કાકા, આપણે હવાના લૂંટે તોય ચાર જ પતંગો આવી.
અરે આપણે શું કરીએ કે આપણે હવાના લૂંટતા હતા, હજુ તો આપણે ચા પીવાય જ્યાં નહીં, બોલ.
તે મેં લઈને પી આવીએ, પછી આપણે લૂંટે.
અરે ના ના, પતંગો ઉતરાણ માટે ભેગી કરવાની હે. એ તો આપણા પૈસાની પોઝિશન એ બહુ ખરાબ હ, અને પતંગો ચમ નહીં લાય?
અરે આ કાકા, પેન તો જો, કેટલી બધી પતંગો ચગે છે.
અરે આ એ જગ્યાએ સારી જગા પતંગો હો.
જવું પડશે ઈ કર નહીં.
અલે ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ. અલે આ જગ્યાએ તો બધી બહુ બધી પતંગો ચગશે. આજે તો બધી આપણે લૂંટી લેવી હે.
હારું કાકા, એડા તાન જલ્દી.
અલે આ પૈસે નહીં, પતંગો આપણે ભેગી તો કરવી પડે હો.
સાચી વાત હે કાકા. પેલી વખત તો પેલા કાતરિયા વાળા આપણે પતંગો પકડી લઈ જતા.
અલે આ એ કાતરી વાળો તો આફે તો ના આવવા દઉં.
પેલો કાતરિયા વાળો વંઢો લઈને, એવડો મોટો વંઢો લઈને ઉભો રહ્યો ને.
અલે મારો હારો એ જ લૂંટી ના જાય ભાઈ બધી હો.
સાચી વાત હે કાકા.
ના લૂંટવા દઉં લે, હું નહીં. કેવો માણસ છે તું.
એડો તાન. તમે તો એમ કેતા તે નહીં આવે.
અલે શી ખબર મૂર્ખો જમીડ્યું એ કેવો તો કહું નહીં આવા હતો, અને આ તો મારો હારો
આવો મોટો વંઢો લઈને આવ્યો.
લાલચી રો રે તો.
ના ના.
પતંગો તો બધી અમારે જ લૂંટવાની એવું.
લે તું લે.
ચોઈ આ એટલે તમારું છે આઈ?
ચમ આયા તમે? અમારું જ છે ને રાન.
ચોઈ લાઈન તમારું હે?
અમારું મેદાન આઈકન, તમારે આવવાનું નહીં, ચિત્રા વાળા આવો.
ચમ નહીં આવવાનું? કાતરી વાળા જતો જતો હોય તો જા.
એટલે મેદાન અમારું હ. આ જમીન કને લીધી? અમે લીધી હે.
અમે લીધી તેવું થઈ ગયું, પતંગ લૂંટવા આયા અમે તો.
પતંગ લૂંટવા તમારા વાહમાં લૂંટવાની, અમારા વાહમાં નહીં આવવાનું તમારે.
અલે એ તો લૂંટશું, ચમ ના લૂંટવા દઉં? ચમ ના લૂંટવા દઉં તું પતંગો?
એટલે અમારું ક્ષેત્ર અને અમારું મેદાન ને અમારું આ બધું.
અમે તો લૂંટવાના આયા, પતંગ આવવા દે ને ખાલી.
એટલે એ લૂંટવાના એટલે આમ તમે ઉપરો જો, તમારા તમાકુ ઉપરો જો. આ પતંગ બતંગો ચોય લઈને આયા હા.
લે પતંગો ફાડે નહીં ને કે મારે હમણાં.
એટલે એટલે ફાડી ફાડી નાખીને તાર.
હું લે ભત્રીજા પકડજે.
એટલે ભત્રીજા એટલે એટલે હા એટલે એટલે આ અમારી જગ્યા લે.
હું એટલે તારે તારું છે એટલે કોઈ પેલું કરવાની. આ લોબો લોબો વંઠો લઈને આવે ને તે આ વંઠો બંઠો તારા મનમાં, વંઠો બંઠો તારા મનમાં એટલે ચૂર્યાન દૂધી આવી જાય હમણાં.
કોણ આ જોયો? આ પતા મન તો જો ચોરો મોટો લઈને આય. એટલે વાંધો વાંધો એટલે લે એટલે હા હા અમાર અમાર કોણ નહીં આવવાનું તારે.
મારે હમણાં મારી પતંગ ફાડી નાખ, મારી પતંગ ફાડી નાખી હતી, મારી પતંગ ફાડી નાખી.
કોણ ફાડી જ નાખી જા, થઈ ગયો. ચેલેન્જ કરો પતંગો લૂંટવાનો.
અલે જા જા, હું ચેલેન્જ કરું તું આ મોટા વંઢા લઈને આ એટલે એમ કે તારા મનમાં કે તું પતંગો પકડે.
આ મારા હાથમાં આવે ખબર ને, ત્રણ ત્રણ રસોઈ પતંગો.
અલે અલે ભલે તારા હાથમાં આવે માલ દે. ચેલેન્જ થઈ ગયો ચેલેન્જ.
આ થઈ ગયો ચેલેન્જ. આ જોઈએ કુણામ કેટલી તાકાત હે.
આ જોઈએ તો કુન જેટલી પતંગો લૂંટ. આ કાતરી વાળા તો આફે તો લૂંટવા દે જ નહીં ને, આફે તો બધી પતંગો મારા જ લૂંટવી છે.
આ તીતરે વાળાને આખા તો લૂંટવા જ નહીં દે. આ પોટ પોટ વાળા હેરાવું આખા તે મારે જ જીતવાનું.
અલે જોઈ લેજો લે, આ તમે ભલે લોબો વંઠો લઈને આવે પણ આ બંકો આ નેના બા હાથથી જ પકડાયો હોય, તમને ખબર છે?
અરે ચેલેન્જ થઈ ગયો એ તો જોઈએ. આજ તો હાથ પગ ભાગી જાય ને તોય પતંગો પકડવી જ છે.
હા જોઈએ, ચલ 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 ભત્રીજા, ચેલેન્જ કર્યો. નાના પતંગ આવવા દે ખાલી.
ઉભા ધોકો લઈને આવું.
ભલે તું તારો ઓહરો લઈને આવું. લે આ પતંગ આઈ જ છે લે. લે આઈ લે, પકડી છે ભાઈ. એ ભત્રીજા પકડી છે લે. શેટો વેચી
આ મારા બંધા આવી ગયો તો પેલા.
ઓલે તારા વંઢા મારી આવે. અલે આઈ પકડ ભાઈ પકડ. અલે હમણાં ફટકારે અમને તારા મનમાં.
લે ફટકારે એટલા.
ભલે
લે બધી આ દોરી વેટી લે દોરી. આ તો આપણે પકડવાની છે.
ના ના મારા ભત્રીજાની પતંગ લઈ લે હે. ના ના ખબર નહીં પડતી તારે.
લે પતંગ અમારી આ મેલ
પતંગ
દોરી વેટી લે લે દોરી વેટ દોરી આપણે જ પકડવાની આજ તો બધી. એ પતંગ આપણે પકડવાની બધી.
લે આ લે લે આ ફેર આવા થારું હે પતંગ.
જલ્દી દોરી વેટી લે દોરી બધી. લે પતંગ આઈ પતંગ આઈ.
પતંગ આઈ લે.
લે આ લાગી ગયું આ તો.
લે બહુ શેરો ઊંચો હો. લે આઈ લે બીજી આઈ લે. પકડ લે પકડ.
પકડ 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 પકડ.
લે અલે દોયડો પકડ્યો લે.
લે મેં નહીં પકડી લે, મેં પકડી લે.
લે લે પકડ્યું ખબર નહીં પડતી તને.
એ લે ભત્રીજા લે, હું તને ખબર નહીં પડી.
હા
હા હા હા ખખડા એટલે ઉવા લે ઉવા.
ખખરાય ના કા હું હતું તારે? હા
હા હા હા હા ઉવા લે. હા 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 હા
તારે એવું હા તને હું બોલતો નહીં એટલે.
હા હા
ના ના આ તો ટણી ચડી ગઈ. હા ના બોલતો નહીં એટલે.
ગાડી ચડી ગઈ. ઉવા હા ઉવા
હા ખબર નહીં પડતી એકલી.
ડાન્સ પાર્ટી હે.
હા ઊંચો કરીને પછાડે તારા મનમાં બોલા બોલી ગાડી મારે
હા યાર
ખબર નહીં પડતી. ના ના
ખબર નહીં પડી.
તે પતંગ આઈ લે.
પતંગ આવ્યું.
આયુ.
પકડ પકડ. એ પકડી લે. લે પકડી તું લે આ મેલ. મેલ. લે મેલ.
એ પકડ્યું છે આ.
લે મેલ તેતરાઈ વાળા મેલ. લે પતંગ લે પતંગ લે પતંગ લે.
પતંગ કાને પકડ્યું? હા હા,
પતંગ પતંગ મારા ભત્રીજા પકડ્યું તું પેલા. ચમ લઈને આવ્યો?
તેરી જલ સિવલી ને નહમદ.
અરે આ આવું કરું તેતરાઈ વાળા, આ કરું તું
અરે અરે હું ગમે તે કરું તારા હું. હે
આવું કરું. પતંગ ને પકડી દી ચમ ભાગવા ચમ આવી ગયો તો?
અરે જા જા ના કા જીવતો નહીં જવા દઉં તને.
આ તો નહીં યાર પછી અમારે કોઈ લૂંટવા છોડી દેજો સીધા અમારા ગજન એ વાગે તમારા, વળી જજો હજુ પાછા રે, ના કરશો કાતરાઈ વાળા પ્યારા રે.
ઓહો, આ મૂર્ખો મને ગીત વભરાવે તો મારા એને ગીત વભરાવવું જ પડશે. એટલે આ કોપી કરો, આ તેતરી વાળાની કોપી કરો, વળી જાજો હજોઈ પાછા રે, કરશો ના તેતરી વાળાની કોપી. અલ્યા વાદરી પતંગ આવે તો દોરી વધારે મળે. અલ્યા લે આઈ પતંગ આઈ, પતંગ આઈ.
સાચી વાત કાકા.
અરે આઈ આઈ, પકડી છે ભત્રીજા, પકડ ગાય ગા.
ઓ આ તિતરાઈ વાળો પકડી ગયો લે. લે મારા એક પોઈન્ટ આગળ જતું રે. લે આ તિતરાઈ વાળો
એ બાઉ ટેંગે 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 ટેંગે.
લે મના મના
ઓ બાપા, ઓ બાપા,
હા કને કહેતો તો? કને ચારા પાડતો તો?
ઓ બાપા, વાગ્યું, જબરું વાગ્યું.
હા ચારા કને પાડતો તો? ચારા પાડે ટેંગે ટેંગે પકડી મીએ. આઈ
અલ્યા વાદરી પતંગ આવે ને તો સારું હ. તો આમને હું એમની ઓકાત બતાવું કાતરી વાળાને કહા તમે 5 વર્ષ પછી પણ આ જીત્યો ખરો ને હું પછી એ એમના હારી જાય ને એને, એટલે મારે એક ગીત ગાવાનું હોય.
I see your agency. I see your agency.
અલ્યા પતંગ આવી લે, પતંગ આવી, પતંગ આવી લે. હું તો જાઉં.
લે સોર, લે સોર, સોર
એ ભત્રીજા, એ ભત્રીજા, પતંગ પતંગ આલે લેતા આવજે, નકર તને ખાવાની આલું, તારું હગું એ નહીં કરાવું હું.
સોર.
ચોર ચોર તે ચોર એ ચોર.
એ પકડી પકડી, એ ટેન્કી ટેન્કી ભત્રીજા, આતોર તું આઈ, આતોર આતોર તું આઈ, પકડી પકડી, જીત્યા છે અમે, જીત્યા છે.
એટલે ભલે તમારે 5-5 વર્ષ થયો તોય પણ તમે સુધર્યા નહીં.
અલ્યા પણ જીત્યા ખરા ને અમે.
છેતરાઈ છેતરાઈ તો જીતે. તમે છેતરાઈ છેતરાઈ જીત્યા. લે તમારે 5 વર્ષ જીતે હું કોમનું?
એ બાહુ જીત્યા ના અમે, જીત્યા ના
એટલે શું કરવાનું? 5-5 વર્ષે તમે જીતો છેતરાઈ લે.
બાહુ. ટેંગે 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 ટેંગે.
એટલે
પહાડ પહાડ.
તો હાલો મારા ભાઈ, તમારું સ્વાગત છે KP Hindustani ચેનલમાં. તમે પણ ભાગ 2 ઉત્તરાયણની ધમાલ જોવા માંગો છો તો મારી ચેનલમાં આવો ઓર બધા વિડીયો જોવો, સપોર્ટ કરો. અને મારા ભાઈ, અમે પણ અમારું ગુજરાતી નામ રોશન કરવા માગીએ છીએ. સપોર્ટ કરના ઓર સબસ્ક્રાઈબ કરના ભૂલી ના જતા. વધુ વધુ વિડીયો શેર કરો. રાધે રાધે.